હલો મિત્રો, કેમ છો? મજામાં છો? આ અમારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. આજનો આપણો વિષય છે કે Gujarat High Court Bailiff અને પટાવાળા માટે ખૂબ ઉપયોગી ગુજરાતી વ્યાકરણની પ્રશ્નોત્તરી આપણે સારી રીતે સમજીશું મિત્રો. અને તમને ખબર છે મિત્રો, પણ ગુજરાત હાઈકોર્ટ જે નવ ભરતીઓ પર પરીક્ષા બહાર પાડવામાં આવી, જે વીસ ઓક્ટોબરથી લઈને સત્યાવીસ ઓક્ટોબર સુધીના અંદર જે તમારી એક્ઝામ લેવડાવવાની છે, જે આ પ્રમાણે છે: સ્ટેનોગ્રાફરની છે, કોમ્પ્યુટર ઓપરેટરની છે, કોર્ટ મેનેજર છે, ડ્રાઈવરની છે, પીયુની છે, ડીવાયએસઓ અને બેલીફની. તો આ નવે નવ મિત્રો પોસ્ટની જે ભરતીની જે પરીક્ષા બહાર પાડી છે મિત્રો, એના અંદર આ ગુજરાતી વ્યાકરણ અને ગુજરાતી ભાષાના પ્રશ્નો મિત્રો તમને ખૂબ જ કામ આવવાના છે, બરોબર? એટલા માટે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે Gujarat High Court Bailiff અને પટાવાળા માટે ખૂબ ઉપયોગી ગુજરાતી વ્યાકરણની પ્રશ્નોત્તરી આપણે સારી રીતે સમજીએ, જે તમારી એક્ઝામના અંદર મિત્રો પંદરથી વીસ માર્ક્સના અંદર પૂછાશે. પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે છંદ ઓળખાવો, ભૂલોની જ પરંપરા જગત આ દેવું દિશે તે પિતા. બરોબર, યાદ રાખજો મિત્રો, એક પંક્તિ આપેલી છે તે ભૂલોની જ પરંપરા જગત આ એવું દિશે છે પિતા. તો આના અંદર મિત્રો કયો છંદ છે? તો શાર્દુલ વિક્રીડિત છંદ આના અંદર પ્રયોજાયો છે. હવે બીજા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે છંદ ઓળખાવો, સંસારે શાંતિ ક્યાં છે કહેલ કૃપણતા. યાદ રાખજો, કહેલ કૃપણતા કારમી માનવીની. તો મિત્રો આ પંક્તિ છે, એના અંદર છંદ કયો આપેલો છે? તો સ્તગધરા છંદ આના અંદર આપવામાં આવેલો છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે સ્તગધરા છંદમાં કેટલા અક્ષરો હોય છે? તો સ્તગધરા છંદના અંદર મિત્રો એકવીસ અક્ષરો હોય છે. તો જોઈ લો મિત્રો, તમારી એક્ઝામ જે બેલીફ અને પટાવાળાની અને જે પણ નવ પોસ્ટ ઉપર ભરતી બહાર પાડવામાં આવી અને જેની પરીક્ષા છે મિત્રો, એના અંદર ગુજરાતી વ્યાકરણ મિત્રો આ લેવલ ઉપર પૂછાશે, બરોબર? એટલે અગાઉ પણ મેં મિત્રો તમને ખબર છે કે જે વ્યાકરણના બે વીડિયો બનાવેલા છે, બરોબર, એ ચેનલ પર પડેલા છે, ના જોયા હોય તો જોઈ લેજો, કારણ કે આખું આપણું પ્લેલિસ્ટ છે જ મિત્રો ગુજરાત હાઈકોર્ટનું, એના અંદર બંને વીડિયો પડ્યા છે, ત્યાં જઈને જોઈ લેવા. હવે ઓગણીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શાર્દુલ વિક્રીડિત છંદના અંદર કેટલા અક્ષરો હોય છે? તો ઓગણીસ અક્ષરો હોય છે મિત્રો આ શાર્દુલ વિક્રીડિત છંદના અંદર. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા છંદમાં ચૌદ અક્ષર હોય છે? તો વસંત તિલકા જે છંદ છે ને મિત્રો, એના અંદર ચૌદ અક્ષરો આવેલા હોય છે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે માલિની છંદ કેટલા અક્ષરનો હોય છે? તો પંદર અક્ષરનો મિત્રો આ માલિની છંદ હોય છે. તો જુઓ મિત્રો, વ્યાકરણના અંદર હવેથી આવા પ્રશ્નો નીકળશે, બરોબર? જો પ્રશ્નોનું લેવલ તમને ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ સો ટકા કરી દેજો. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે છંદ ઓળખાવો. એક પંક્તિ આપેલી છે મિત્રો, અમલવત ગણીને બાલના ગાલ રાતા. યાદ રાખજો મિત્રો, અમલવત ગણીને બાલના ગાલ રાતા. તો આના અંદર મિત્રો કયો છંદ આપવામાં આવ્યો છે? તો માલિની છંદ આપવામાં આવ્યો છે. હવે આઠમા નંબરનો પ્રશ્ન અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે માલિની છંદનું બંધારણ જણાવો. તો ન ન મ ય ય. યાદ રાખજો મિત્રો, માલિની છંદનું બંધારણ જણાવો, ન ન મ ય ય. તો મિત્રો યાદ રાખજો, કોઈ પણ છંદ આપવામાં આવશે અને એનું શું બંધારણ છે મિત્રો ગોખી મારજો, બરોબર? હવે પરીક્ષાનું લેવલ ટફ થયું છે એટલે આવા પ્રશ્નો નીકળી શકે છે અને આ બધા છે મિત્રો પ્રશ્નો અગાઉની એક્ઝામના અંદર પૂછાઈ ગયેલા છે. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા છંદમાં અગિયાર અક્ષર આવે છે? તો યાદ રાખજો મિત્રો, ઇન્દ્રવજા, શાલિની અને ઉપેન્દ્ર વજ્રા, ત્રણે ત્રણ જે છંદ છે ને એના અંદર અગિયાર અક્ષરો આવતા હોય છે. જો મિત્રો, પ્રશ્નોનું લેવલ આ રીતનું રહેશે, બરોબર? તો અગિયાર અક્ષરોના છંદ કયા કયા છે? ઇન્દ્રવજ્રા છે, શાલિની શાલિની છંદ છે, પછી લાસ્ટના અંદર છે મિત્રો ઉપેન્દ્ર વજ્રા છે, બરોબર? એટલે ત્રણે ત્રણ છંદ છે મિત્રો, ગોખી મારજો. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે શાલિની છંદનું બંધારણ જણાવો. તો મત ત ગાગા. યાદ રાખજો મિત્રો, શાલિની છંદનું બંધારણ શું છે? તો મત ત ગાગા છે. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઇન્દ્રવજ્રાનું છંદનું બંધારણ જણાવો. તો તત જ ગાગા છે. મોસ્ટ આઈએમપી છે મિત્રો, યાદ રાખી લેજો. તે ઇન્દ્રવજ્રા છંદનું બંધારણ જણાવો તો તત જ ગાગા છે. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉપેન્દ્ર વજ્રાનું છંદનું બંધારણ જણાવો. તો જત જ ગાગા. યાદ રાખજો મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે ઉપેન્દ્ર વજ્રા છંદનું બંધારણ જણાવો તો જત જ ગાગા. આ પ્રશ્ન મિત્રો દસમો, અગિયારમો અને બારમો ગોખી મારજો મિત્રો, હમણાંની એક્ઝામના અંદર વારંવાર આ પ્રશ્ન પૂછાતો હોય છે. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉપજાતિ છંદનું બંધારણ જણાવો. તો યાદ રાખજો મિત્રો, આ ઉપજાતિ છંદ છે ને મિત્રો એ તત જ ગાગા પ્લસ જત જ ગાગા. મિત્રો, યાદ રાખી લેજો, બે છંદ ભેગા થાય છે ને ત્યારે આ ઉપજાતિ છંદ બને છે. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે છંદ ઓળખાવો. હું પર્વતોને શિશુ સા નચાવું. યાદ રાખજો મિત્રો, પંક્તિ આપી છે, હું પર્વતોને શિશુ સા નચાવું, તો ઇન્દ્ર વજ્રા છંદ છે મિત્રો આના અંદર. તો જુઓ મિત્રો, તમારી ગુજરાતી ભાષાના અંદર આવા પ્રશ્નો વ્યાકરણના અંદરથી નીકળશે. તમારા માટે મિત્રો એક જરૂરી માહિતી છે. મિત્રો, આ ગુજરાત હાઈકોર્ટની જે પણ ભરતીઓ બહાર પાડવામાં આવી છે, જે કે સ્ટેનોગ્રાફરની છે, કોમ્પ્યુટર ઓપરેટરની છે, કોર્ટ મેનેજરની છે, ડ્રાઈવરની છે, પિયુનની છે, ડીવાય એસઓ બેલીફ, આ બધી નવ પોસ્ટ છે મિત્રો. આના અંદર મિત્રો ડેટ ફાઇનલ થઈ ગઈ છે, તમને ખબર છે, બરોબર? તો આ બધાના અંદર મિત્રો ગુજરાતી પૂછાવાનું છે. બેલીફ અને પટાવાળાના અંદર ગુજરાતી તમારું પંદરથી વીસ ગુણનું મિત્રો પૂછાશે, બરોબર? જેના અંદર ગુજરાતી ભાષા પણ આવી જશે અને તમને ખબર છે કે ગુજરાતી વ્યાકરણ પણ આવી જશે. એટલે આપણે મિત્રો સ્પેશિયલ બેલીફ અને પટાવાળા માટે અને બીજી નવ જે મિત્રો પોસ્ટ છે એના અંદર પણ ગુજરાતી ભાષા અને વ્યાકરણના વિડીયો કામ આવશે, એટલે આ બધા વિડીયો જોજો. તો મેં મિત્રો તમને ખબર છે કે ગુજરાતી ભાષાના ચાર વિડીયો બનાવ્યા છે અને ગુજરાતી વ્યાકરણના બે બનાવેલા છે અને આ ત્રીજા નંબરનો, એટલે ત્રણ વિડીયો, છ વિડીયો બનાવ્યા છે મિત્રો. એ છ એ છ વિડીયો તમારે જોઈ લેવાના મિત્રો, જોતા નથી પણ એ જોજો મિત્રો, કારણ કે તમારી એક્ઝામના અંદર પંદરથી વીસ માર્ક્સનું પૂછાશે મિત્રો. યાદ રાખી લેજો, પંદરથી વીસ માર્ક્સ એટલે બહુ મોટો ભારાંગ છે, બરોબર? એ બધા જ વિડીયો આપણી ચેનલ પર પડ્યા છે મિત્રો, જે આખું પ્લેલિસ્ટ બનાવી છે ગુજરાત હાઈકોર્ટનું, બરોબર? એના અંદર તમે જોઈ લેજો, અથવા ટેલિગ્રામની ચેનલના અંદર બધા હું શેર કરું છું, એટલા માટે ટેલિગ્રામની ચેનલની લિંક આપી છે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, બરોબર? ટેલિગ્રામ ચેનલના અંદર જેટલા પણ મિત્રો વિડીયો બનાવ્યા છે એ બધા વિડીયોની લિંક મૂકતો હોઉં, કારણ કે તમારે યુટ્યુબના અંદર સર્ચ ન કરવું પડે એટલા માટે. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે છંદ ઓળખાવો. દયા હતી ના નહીં કોઈ શાસ્ત્ર હતી તહી કેવલ માણસાઈ. યાદ રાખજો મિત્રો, એક પંક્તિ આપી છે, દયા હતી ના નહીં કોઈ શાસ્ત્ર હતી તહી કેવળ માણસાઈ. તો આના અંદર મિત્રો કયો છંદ છે? તો ઉપેન્દ્ર વજ્રા મિત્રો આના અંદર છંદ છે. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સાચી જોડણી શોધવાની છે મિત્રો. તો આ સાચી જોડણી જ મિત્રો અહીંયા છે બાણાસુર. તો બાણાસુર છે મિત્રો આ રીતે લખાય છે. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સાચી જોડણી શોધવાની છે. તો મ્યુનિસિપાલિટી, યાદ રાખજો મિત્રો, મ્યુનિસિપાલિટી આ રીતે જ મિત્રો લખાય છે અને ઘણી બધી એક્ઝામના અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયો. હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે રૂઢિપ્રયોગનો અર્થ આપો. તો નિરર્થક પ્રયત્ન કરવો. યાદ રાખજો મિત્રો, નિરર્થક પ્રયત્ન કરવો એટલે પાણીમાં લીટા કરવા. તો યાદ રાખજો મિત્રો, ગુજરાતી વ્યાકરણના અંદર તમારે સાચી જોડણી શોધો, રૂઢિપ્રયોગોના અર્થ મિત્રો, કહેવતો પૂછાશે, છંદ પૂછાશે, અલંકાર પૂછાશે, સમાસ પૂછાશે. આ બધા જ પ્રશ્નો મિત્રો આ વિડીયોના અંદર અથવા અથવા અગાઉ બે મિત્રો વ્યાકરણના વિડીયો બનાવ્યા છે બે, એના અંદર પણ આ બધા જ પ્રશ્નો આવી ગયા છે, બરોબર? એ જોઈ લેજો અને તમારા મિત્રોને શેર કરજો. હવે ઓગણીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કાને ધરવું રૂઢિપ્રયોગનો અર્થ શું થાય છે? તો કહ્યા વગર લક્ષ આપવું થાય છે, બરોબર? આવા પણ પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળશે. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે રૂઢિપ્રયોગનો અર્થ લખો. દરગુજર કરવું. યાદ રાખજો મિત્રો, દરગુજર કરવું એટલે માફ કરવું થાય. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સાચી જોડણી લખો સુનમુન. તો મિત્રો જોઈ લો, સુનમુન છે ને આ રીતનું લખાય છે અને ઘણી બધી એક્ઝામના અંદર લખાઈ ગયું છે કે જે આ પ્રશ્નો આપ્યા છે ને મિત્રો, એકવાર જોજો મિત્રો, જોડણી પર ધ્યાન આપજો, કારણ કે એક્ઝામના અંદર વારંવાર રિપીટ થતી હોય છે. હવે બાવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સાચી જોડણી લખો પરિચિત. તો પરિચિત મિત્રો આ રીતનું લખાય છે. હવે ત્રેવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે તળપદા શબ્દોનું શિષ્ટ રૂપ આપો. તો લેખું, લેખુનો અર્થ થાય છે મિત્રો હિસાબ થાય છે, બરોબર? અને આ છે મિત્રો ઘણી બધી એક્ઝામના અંદર પૂછાઈ ગયું. હવે ચોવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે રૂઢિપ્રયોગનો અર્થ આપો. ઓછું આવવું, ઓછી આવવુંનો મતલબ થાય છે મિત્રો રૂઢિપ્રયોગનો અર્થ દુઃખ થવું થાય છે, બરોબર? ઓછું આવવું એનો રૂઢિપ્રયોગનો અર્થ શું થાય છે? દુઃખ થવું. હવે પચીસમાં નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે વાછરડું જોયા વિના દૂધ દોવા દેતી ગાય, તો એને મિત્રો કવલી ગાય કહેવાય છે. પહેલાંની એક્ઝામોના અંદર ખૂબ આ પ્રશ્ન પૂછાઈ ગયો અને તમારે મિત્રો વ્યાકરણના અંદર આવા જ પ્રશ્નો પૂછાશે, બરોબર? એટલે આ રીતના પ્રશ્નોની તૈયારી કરવાની. આ બધા પ્રશ્નો તમને કેવા લાગ્યા એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. તમને ખબર છે મિત્રો કે ત્રીસ કે સબસ્ક્રાઈબર કરાવી દેજો, તમારા માટે મિત્રો ધમાકેદાર વિડીયો આવશે એના પછી, બરોબર? ત્રીસ હજાર સબસ્ક્રાઈબર થઈ જશે એના પછી. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાનાર્થી શબ્દ આપો પરિત્રાણ. યાદ રાખજો મિત્રો, સમાનાર્થી શબ્દ આપો પરિત્રાણ. તો મિત્રો પરિત્રાણનો મિત્રો કવચ થાય છે સમાનાર્થી શબ્દ, બરોબર? કવચ. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાસ ઓળખાવો નરસિંહ. ઘણી બધી એક્ઝામના અંદર પૂછાઈ ગયો કે સમાસ ઓળખાવો નરસિંહ. તો નરસિંહ છે ને મિત્રો એ કર્મધારય સમાસ છે. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અલંકાર ઓળખાવો. મારા નેત્ર બંધ હોય ત્યારે મને ઊંઘતો ન સમજવો, તે એક પ્રકારની છે, બરોબર? તો આના અંદર મિત્રો છે ને કયો અલંકાર છે?
વ્યાજ સ્તુતિ અલંકાર છે, બરોબર. અને આ જે પંક્તિઓ છે મિત્રો એ વારંવાર રિપીટ થતી હોય છે અને ઘણી બધી એક્ઝામોના અંદર આ બધા પ્રશ્નો પૂછાઈ ગયા છે. એ બધા પ્રશ્નો હું અહીંયા લઈને આવ્યો છું. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કહેવતનો સાચો અર્થ જણાવો. દૂધણી ગાયની લાત પણ સારી, તો ફાયદો કરાવનાર દોષ પણ સહી લેવો, બરોબર. યાદ રાખજો મિત્રો કે ફાયદો કરાવનારનો દોષ પણ સહી લેવો એવો અર્થ થાય છે કહેવતનો. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વાક્યને કર્તરીમાં ફેરવો. મોસ્ટ આઈએમપી છે મિત્રો, હમણાંની એક્ઝામના અંદર આ બધા પ્રશ્નો વધારે પૂછાય છે, બરોબર. ભાવ્ય વાક્યમાં ફેરવો, કર્તરીમાં ફેરવો. તો વાક્યને કર્તરીમાં ફેરવો, છાયાથી ગંધર્વના પ્રેમમાં પડાયું. તો યાદ રાખજો મિત્રો, છાયા ગંધર્વના પ્રેમમાં પડી, આ રીતનું મિત્રો વાક્યને કર્તરીના અંદર ફેરવવાનું છે, બરોબર. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ક્રિશા લખતા લખતા ટીવી જુએ છે, કૃદંતનો પ્રકાર જણાવો. તો મિત્રો અહીંયા લખતા લખતા એના ઉપર લીટી કરવાની છે, બરોબર. એનો આપણે કૃદંતનો પ્રકાર આપણે ઓળખવાનો છે, તો વર્તમાન કૃદંત કહેવાય છે, લખતા લખતા. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તળપદા શબ્દનું શ્રેષ્ઠ રૂપ આપો. ભાઠો. તો ભાઠાનો અર્થ થાય છે મિત્રો પથ્થરો થાય છે, બરોબર. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાસ ઓળખાવો આબરૂ. તો આબરૂ છે ને મિત્રો એ તત્પુરુષ સમાસ કહેવાય છે. ઘણી બધી એક્ઝામના અંદર મિત્રો આ શબ્દ પૂછાઈ ગયો. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તેઓ હળવેથી કહીને ગયા કે ચૂપ રહો, વાક્યમાં કયું ક્રિયાપદ વિશેષણ છે? તો હળવેથી છે ને મિત્રો એ ક્રિયાપદ વિશેષણ. તો આવા પ્રશ્નો મિત્રો તમારી પિયુન અને બેલીફના અંદર પૂછાશે અને જે બીજી અલગ અલગ પ્રકારની જે મિત્રો પોસ્ટો છે એના અંદર પણ પૂછાશે. વ્યાકરણ મિત્રો બધું એક જ જેવું સેમ જેવું આવે છે, બરોબર. એટલે આવા વ્યાકરણની તૈયારી કરો કે જેથી કરીને તમારી એક્ઝામના અંદર સારી રીતે તમે માર્ક્સ કવર કરી શકો. અને તમને ખબર છે મિત્રો, બેલીફ અને પટાવાળાના અંદર પંદરથી વીસ માર્ક્સનું મિત્રો ગુજરાતી વ્યાકરણ અને ગુજરાતી ભાષા પૂછાવાનું છે, બરોબર. એટલે આપણે ભાષાના ચાર વીડિયો બનાવ્યા છે અને વ્યાકરણના આના સાથે ત્રણ બનાવ્યા છે, ચેનલ પર પડ્યા છે, જઈને જોઈ લેવા અથવા ટેલિગ્રામ ચેનલના અંદર પણ મેકી દીધા છે, બરોબર. એટલે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પૃથ્વીછંદની અક્ષર સંખ્યા કેટલી છે? તો સત્તર અક્ષર છે મિત્રો પૃથ્વીછંદના. તો મિત્રો યાદ રાખી લેજો કે છંદના કેટલા અક્ષર છે અને છંદનું બંધારણ શું છે મિત્રો. આના અંદરથી પ્રશ્નો હવેથી વારંવાર પૂછાય છે. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા પંક્તિમાં કયો છંદ છે? તો ઝૂલણા છંદ છે મિત્રો. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કામિની કોકિલા કેલી કુંજન કરે માં કયો અલંકાર છે? તો વર્ણાનુપ્રાસ છે મિત્રો. જોઈ લો, બધાના અંદર ક ક આવે છે એટલા માટે. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વદન સુધારક રહો નિહાળી, બરોબર. યાદ રાખજો, વદન સુધારક રહો નિહાળી માં કયો અલંકાર છે? તો રૂપક છે, બરોબર. રૂપક અલંકાર આના અંદર આપવામાં આવ્યો છે. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સંધિ છોડો શીત ઉષ્ણ. યાદ રાખજો મિત્રો, સંધિ છોડવાની છે શીત ઉષ્ણ, તો શીત પ્લસ ઉષ્ણ સંધિ છોડવાની છે મિત્રો. યાદ રાખી લેજો, સંધિ છોડવાના પણ પ્રશ્નો તમારી એક્ઝામના એકથી બે માર્ક્સના અંદર પૂછાશે, બરોબર. એટલે તૈયાર કરી દેવાના. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે યથા યોગ્ય સમાસ ઓળખાવો. તો અવ્યયી ભાવી છે મિત્રો આથા યથા યોગ્ય, બરોબર. અને ઘણી બધી એક્ઝામના અંદર આ પૂછાઈ ગયું. તો મિત્રો આ વ્યાકરણના પ્રશ્નો હજુ બાકી છે. આ પ્રશ્નો તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો.
ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નર્મદા સમાસ ઓળખાવો. તો નર્મદા છે ને મિત્રો, એ ઉપપદ સમાસ કહેવાય છે અને ઘણી બધી એક્ઝામના અંદર પૂછાઈ ગયું. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નવરાત્રિ સમાસ ઓળખાવો. તો નવરાત્રિ છે ને મિત્રો, એ દ્વિગુ સમાસ કહેવાય છે, બરોબર, કારણ કે નવરાત્રિનો સમૂહ એટલે. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શબ્દકોશનો સાચો ક્રમ જણાવવાનો છે મિત્રો. આવા પણ પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળશે, બરોબર. તો આનો જવાબ જોઈ લો મિત્રો, સાચો જ આપેલો છે. સૌપ્રથમ આવે છે જનક આવે છે, ત્યારબાદ આવે છે જ્ઞાન, ઝંઝા અને ટહુકાર. આ આ રીતનો મિત્રો સાચો ક્રમ છે મિત્રો શબ્દકોશનો. હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સંધિ જોડો ન્યૂન. યાદ રાખજો મિત્રો, સંધિ છોડવાની છે ન્યૂન, તો ની પ્લસ ઉન બરાબર ન્યૂન થાય છે, બરોબર. જુઓ, આવા ટ્રિકી પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળશે મિત્રો. એટલે વિડીયો ગમતો તો લાઇક, શેર, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે પિસ્તાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પરસ્પર સંપ રાખવો સર્વનામનો પ્રકાર જણાવો. તો આના અંદર અન્યોન્ય વાચક, યાદ રાખજો મિત્રો, અન્યોન્ય વાચક આના અંદર સર્વનામ છે. હવે છેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાનાર્થી શબ્દ આપો ઓસ. ઓસ એટલે સાથી થાય છે, બરોબર. તો મિત્રો જો વ્યાકરણના આ છેતાળીસ પ્રશ્નો તમને કેવા લાગ્યા? હજુ આગળ પ્રશ્નો ચાલુ છે, બરોબર. એના પહેલાં મિત્રો તમને જરૂરી માહિતી આપી દઉં છું કે આપણી ચેનલ પર મિત્રો ગુજરાત હાઈકોર્ટ દ્વારા નવ પોસ્ટ ઉપર મિત્રો જે પરીક્ષાની ડેટ જાહેર થઈ છે વીસ ઓક્ટોબરથી સત્યાવીસ ઓક્ટોબર સુધી, તો એની તૈયારી સારી રીતે પ્રોપર રીતે કરવી હોય તો આપણી ચેનલ પર મિત્રો આખું પ્લેલિસ્ટ બનાવી છે મિત્રો Gujarat High Court Bharti બે હજાર ચોવીસ. એના અંદર બધા ઘણા બધા વિષયોના વિડીયો બનાવ્યા છે, મોડલ પેપરો બનાવ્યા છે મિત્રો, બરોબર. કોમ્પ્યુટરને લગતા પ્રશ્નો બનાવ્યા છે, કોમ્પ્યુટર પણ પૂછાશે મિત્રો, તમે વિડીયો જોતા નથી બરોબર, પણ કોમ્પ્યુટરના વિડીયો જોજો મિત્રો. વીસથી પંદર માર્ક્સનું કોમ્પ્યુટર તમારી એક્ઝામના અંદર જોવા મળશે, બરોબર. અને કોમ્પ્યુટર વિષય છે ને મિત્રો એ ગુણ ખેંચવાનો વિષય છે, બરોબર, એટલે તૈયાર કરી દેજો. પછી રમતગમતના વિડીયો બનાવ્યા છે, ગુજરાતી વ્યાકરણના વિડીયો બનાવ્યા છે, ગુજરાતી ભાષાના વિડીયો બનાવ્યા છે, જનરલ નોલેજના વિડીયો બનાવ્યા છે. આ બધા વિડીયો તમે જુઓ, તમારા મિત્રોને શેર કરજો, અથવા હું આખું એ પ્લેલિસ્ટની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર આપી દે, ત્યાંથી તમે મને જોઈન કરી દેજો. હવે તમારા માટે મિત્રો એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો. સૌપ્રથમ તો મિત્રો તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર મિત્રો મહત્ત્વના જે મિત્રો તમને ખબર છે કે ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે મિત્રો, હમણાં પરીક્ષા લેવાની છે, એ પરીક્ષા માટે મહત્ત્વના જે વિષયોના જે વિડીયોની લિંક છે મિત્રો એના અંદર શેર કરતો હોઉં છું, બરોબર. કોમ્પ્યુટરની છે, ગુજરાતી ભાષાની છે, પછી રમતગમતની છે, જીકેની છે, આ બધા મિત્રો વિડીયોની લિંક એના અંદર મૂકતો હોઉં છું, કારણ કે યુટ્યુબ ઉપર તમારે સર્ચ ન કરવું પડે એટલા માટે તમે મિત્રો મને ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો, એની લિંક મિત્રો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર આપી દે, બરોબર. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સુપ્તિનો અર્થ શું થાય છે? તો સલાટની હથોડી. યાદ રાખજો મિત્રો, સુપ્તિનો અર્થ શું થાય છે? સલાટની હથોડી. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, તેણે સફેદ ટી શર્ટ પહેર્યું હતું, વિશેષણ ઓળખાવો. તો સફેદ છે મિત્રો એ વિશેષણ કહેવાય છે. તો જુઓ મિત્રો, આવા પ્રશ્નો મિત્રો તમારી આ ગુજરાત હાઈકોર્ટની જેટલી પણ એક્ઝામો લેવાની છે એના અંદર જોવા મળશે, બરોબર. વિડીયો ગમતો હોય તો લાઇક, શેર, કોમેન્ટ સો ટકા કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયો શબ્દ રવાનુકારી શબ્દ નથી? તો જોઈ લો મિત્રો, ટપ ટપ, તડ તડ, છ ન ન. તો માંડ માંડ છે ને મિત્રો, માંડ માંડ એ રવાનુકારી શબ્દ નથી. બાકીના જે ત્રણ છે ને એ રવાનુકારી શબ્દ છે અને આવા પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળશે, બરોબર. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આજે આચાર્યશ્રી આવનાર નથી, કૃદંતનો પ્રકાર જણાવો. તો ભવિષ્ય કૃદંત છે મિત્રો, આવનાર, બરોબર, આવનાર. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સાચી જોડણી લખો. તો વાલ્મીકી મિત્રો આ રીતનું લખાય છે અને ઘણી બધી એક્ઝામના અંદર આ શબ્દ પૂછાઈ ગયો, વાલ્મીકી, બરોબર, સાચી જોડણીના અંદર. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દહીં વડા સમાસ ઓળખાવો. તો મધ્યમ પદ લોભી સમાસ છે મિત્રો દહીં વડા. જોઈ લો મિત્રો, સમાસના અંદરથી પણ મિત્રો તમને બેથી ત્રણ ગુણના અંદર પ્રશ્નો પૂછાશે, રૂઢિપ્રયોગના અંદરથી પૂછાશે, કહેવતોના અંદરથી પૂછાશે, બરોબર. પછી શ્રેષ્ઠ રૂપ આપવાના એના અંદરથી પૂછાશે. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મા તે મા બીજા બધા વગડાના વાહ, અલંકાર ઓળખાવો. તો અનન્વય અલંકાર છે મિત્રો, આના અંદરના ઘણી બધી એક્ઝામના અંદર પૂછાઈ ગયું. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ, જ્યારે કોઈ વસ્તુ કે વ્યક્તિને સરખાવવામાં આવે ત્યારે તેને શું કહેવાય છે? તો મિત્રો એને છે ઉપમેય કહેવાય છે. શું કહેવાય છે? ઉપમેય. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાસનો અર્થ શું થાય છે? તો ટૂંકાણું થાય છે. મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે, ઘણી બધી એક્ઝામના અંદર પૂછાઈ ગયો કે સમાસનો અર્થ શું થાય છે? તો ટૂંકાણું થાય છે, ટૂંકાણું. હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રાધાકૃષ્ણ શબ્દમાં પૂર્વપદ કયું છે? તો રાધા છે મિત્રો એ પૂર્વપદ કહેવાય છે રાધાકૃષ્ણ શબ્દના અંદર. જુઓ, આવા પ્રશ્નોનું લેવલ રહેશે. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉપપદ સમાસ શું છે મિત્રો? તો દ્વિપદ પ્રધાન સમાસ કહેવાય છે મિત્રો આ ઉપપદ સમાસને. તો જો મિત્રો, વ્યાકરણના આ બધા પ્રશ્નો તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સંધિ જોડો સૂર્યાસ્ત, તો સૂર્ય પ્લસ અસ્ત બરાબર સૂર્યાસ્ત થાય છે. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે સંધિ છોડો, તો વિદ્યાર્થી, તો વિદ્યા પ્લસ અર્થી, આ રીતની મિત્રો વિદ્યાર્થીની સંધિ છોડી શકાય છે. હવે તમને ખબર છે મિત્રો કે ગુજરાતી વ્યાકરણના અંદર લાસ્ટમાં નંબરનું આ પ્રશ્ન છે કે જે તમને બેલીફ અને પટાવાળાના અંદર સો ટકા પૂછાશે અને બીજી પણ જે ભરતીઓ છે એના અંદર પણ આ ગુજરાતી વ્યાકરણ પૂછાશે. તો સાઠમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ તે સંધિ છોડો વાર્તાલાપ, તો વાર્તા પ્લસ આલાપ બરાબર વાર્તાલાપ થાય છે. તો આ સાઠ પ્રશ્નો મિત્રો તમને કેવા લાગે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તમને ખબર છે મિત્રો કે ગુજરાત હાઈકોર્ટની જે ભરતી પડી છે એ બધાની તૈયારી કરવા માટે આપણે સ્પેશિયલ પ્લેલિસ્ટ બનાવી છે મિત્રો. ચેનલ પર જઈને જોઈ લો અથવા આ વિડીયોને ડિસ્ક્રિપ્શન અંદર મૂકી દે ત્યાંથી પણ તમે જોઈ શકો છો, અથવા Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, એના અંદર પણ મિત્રો આખું પ્લેલિસ્ટ અપલોડ કરી દે એટલે ત્યાં તમે મને જોઈન કરી દો, બરોબર. તો ચાલો આપણે મળીએ છીએ બીજા વિડીયોના અંદર. બાય.